અલ્યા વાજી ગયું, લ્યા વાજી ગયું.
ઉભરા ઉભરા, લે કરો લે કરો.
અલ્યા રહેવા દે, વાજી જાય અમુકનું વધુ.
અલા બોસ, આપણા લાકડો લેવા લાવ પેલા ખેતરમાં ચોરી.
આપણે તાપ કરવા લાયા, હજુ તો આપણે જવાનું છોકરા કિડનેપ કરવા.
એટલે વડી આ ચોરો તો શરદી વાળો દાળ આવી તો શેટર નહીં લાવ, તમે તો શેટર લાવ માસ્ક ને માસ્ક.
સ્વેટર તો પહેરવું પડે, અત્યારે ઠંડી ચીવી હાલ. આકડો શા માટે આપણે ચોરી કરીને લાય?
અને મને પેલું ખોખું ચી ગયું.
ઓનો ખોખો આપણા ઇલાકા નતા લાણ્યા તો ઈ પડી ગયું હે.
ઉવે પેલું ઉવે ઉવે ખોખું લેવા લેતા ઉપર તમારી ફાટી રાત કોઈ જીતી તો મને ખબર.
એ તો હવે લેવાનું. હેડો હેડો.
એટલે બોસ, એટલે તમે ના આપણે પીકા કરો ને મને શેટર લાવજો કે તમે મને પગાર આલતા નહીં એટલે.
હા
એટલે બોસ, તમે મને શેટર લેવડાવો, તમે મને પગાર તો આલતા નહીં, શેટર તો લેવડાવો મને.
હા, તને ખાવાનું નહીં ખવડાવતો?
આ તો ખાવા માટે પેલા પોલીસ વાળા બૈરા લાલ કરી નાખી એનું હું
એ તો કોઈ નહીં, આપણે છોકરા કિડનેપ કરે ને એટલે તને લઈ આલીશ, એમાં શેટર લઈ દઈશ.
એ પણ એમાં શેટર પર એમાં તો હું મળવાનું? તમે તો સત્તર વખત તો મને બૈરા લાલ કરી નાખ્યા તમે.
એ તો આપણે છોકરા કિડનેપ કરે એટલે તને લઈ આલીશ, ચિંતા ના કરીશ.
અરે પોલીસ વાળા આવે તો હવની પહેલા દોડે બહુવારી કે મારો ચેલો, મારો ચેલો ચીજો ચેલો આવો હોય ચીકલા વાળા તો પગાર આલતા નહીં.
એ તો તું મારો ચેલો છે યાર.
પોલીસ વાળા મારે લાલ કરી નાખી તો દવા કરવાના તા લઈ જાય પેલા બસો રૂપિયા કીધા તો વળી મને કોમે મિલતી તો ક્ષેત્રમાં બસો રૂપિયા હાથો.
હા, કશું નહીં, હવે બંધ થાય, આપણે છોકરા કિડનેપ કરવાના હે.
હાર હડ.
હેડો.
અલ્લા, હવે મંડળી જોવા જાય ને, હવે મંડળી જોઈને મજા આવી જાય. આપણે ઘરે તમે કેવું પહે હું હુઈ જઉં.
અલા મોટા ભાઈ, તાપવું નહીં?
ના ના, હવે મારા ભરોસે મેચ્યા ને તમે ઘરે મેકીને મારે ઊંઘવા જવું હોય પહે.
હા, રડો.
એ સારું હળો, હવે ઘરે મેચ્યા તમારે હટા. હા, મંડળી જોઈને મજા આવી ગઈ, મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું, તમને ઘરે મેકવા આવવાના હે.
રાખો રાખો રાખો, હટી જા હટી જા.
નાટક કેવા
હળો હવે
અલા તમને સારું આવડતું
કરતા હતા ને, મજા મજા આવી ગઈ હો.
નાટક જબર કરતા હતા પડ્યા હો.
લા લા બોસ કો તમે તો સારું આવડે, હમણાં મેં તો પડતો જ નહીં.
હેડો, આપણે બહુ મોડું થઈ ગયું હે. તમારે મેકવા આવવાના, બધું કરો.
એ એ
ઓબે બે ઓબે હો લ્યા, ઓબે હો, ઓબે હે, ઓબે ઓબે હે કે ચાવલ થઈ જવાના ઓબે.
છોડી મેકો, છોડી મેકો. એ એ એ એ એ એ છોડી મેકો. હાથમાં આવ્યો કે ના આવ્યો?
આયો હાથમાં જતો રહ્યો હો.
ના તો જતો આ બોલશો ને ફોડા પૂરી નાખીશ.
એ છોડી મેકો, છોડી મેકો, તમે પગે પગ હવે મેકી દો.
એ એ
એ પગે નહીં,
આ સારો સારો મેકી દો.
એ એ જી વળ્યા કર.
તારો નહીં, લાવ જી હોય ને કાઢો બધું પૈસા પૈસા
કશું કશું મારા જોડે ખાલી ફોન હે, અમને થોડી મેલો.
એ
આ ફોન જો જો, આ
દાદા લાવ ફોન બોલ લાવ.
આ તારી ફોડા.
ફોન બસ બસ. હા, છોડી મેકો.
એ
હડો, જતા રહો, હડો.
નહીં, તાર જોડે શું હે?
એ હવે કશું નહીં, હવે હવે કશું હે જ નહીં બધું.
એ બોરા એ બોસ, શેટર મત શેટર શેટર
શું હે?
અલા નહીં,
શેટર હે?
શેટર કાટ,
કાટ શેટર કાઢ, શેટર
હવે શેતન મારે ટાટવા આવે.
શેટર કાટ ને કે સરો
કાઢ,
અરે તે ટાટવા આવે.
સરો સરો
શેટર કાઢ, હા શેટર કાઢ,
અલા ટાટવા આવે મને, ટાટવા આવે.
સરો
મેકી દો, મેકી દો.
કાઢ બાટ કશું નહીં, શેટર કાઢ.
કાટ કાટ.
હા, લો લો. બાબા
આમ
કાઢ,
છોડી મેકો. લો શેટર, તમે લઈ જાઓ, લઈ જાઓ. લો લો.
એ શેટર કાઢ.
હળવું કરી યાર, હળવું કરી યાર, હળવું કરી યાર,
અલા શેટર એકલો નહીં.
પહેરાય મને પહેરાય,
હળવું કર.
બસ ચિંતા ના કરીશ, તને પહેરાવશે, પહેરાય.
હા હા બોસ જુઓ, વાહ. હળવું કર, હળવું કર, ખાલી હળવું કરતા પેલા નહીં મારે
બર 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 બર
મારા જોડે પૈસા હે પાંચ રૂપિયા.
શેટર મફત. લે
લાવો પૈસા, લાય પૈસા લાય.
પાંચ રૂપિયા પણ ના, મારા મમ્મી આપે વાપરવા.
હા, પાંચ રૂપિયા કાઢ. એ તાર મમ્મી ભલે આલે, લાય
બર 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 બર.
ના ના, હું નહીં હાલવાનો.
પાંચ રૂપિયા કાઢ.
ના ના,
એ લે શેટર, એ શેટર જો. બોસ બોસ.
લઈ લે શેટર, લઈ લે શેટર, લઈ લે.
હેલો, હવે હવે
તમે ના લેવાય.
મારે તો હાંડી લો વેર થઈ ગયા.
હવે હવે હળો હળો, જતા રહો, જતા રહો.
એ ચોકન જતો રે.
એ એ એ હવે મેં
બે
બે
છોડી મેકો.
બે હોય બે ના બે
તમે ફોન આપી દીધા.
હલતો નહીં લાગે
હવે હવે ફોન આપી દીધો, હવે જતા રહો.
બે ના કમરા સારા સોરી બે હોય.
હવે હવે મને મેં કીધું મારા ભરોસે આયા.
ઉપર ખાલી મને પ્યારો દે શેટર.
હવે છોડી મેકો, છોડી મેકો.
એ એ
વન મેકી દઉં ખરી, પણ
હા
આ તો મોટો બાળ
પાંચ પેટી જો હે
હા, પોચ પેટી આપી દઈશ.
લા
આપી દઈશ એટલે તું
હા,
શાની પેટી?
એકલો જ જાવ દે, વન નહીં મેલું આજ.
સારું સારું સારું,
ઉએ
શાની પેટી?
હળો હું તો જઉં.
આજ ને આજ જો હે રાતે
હાર હાર, તમે ફોન નંબર મારો ફોન તો આવે તો ફોન કરવા ચાલે, બે માણસો ફોન.
એ તું બધું ના બોલીશ ને ફોટો ફોડી નાખીશ. દે દે.
જતો રહેતો ને માઈન નાખી બે બે.
ના ના ના, હું તમને ફોન કરું એ જઈને.
ના ના, ફોન નહીં મળે. અલા
પણ મારે ફોન કરવા ચાલે
એટલે
અરે પોલીસ ને ફોન કરજે.
ફોન. ના, પોલીસને ફોન.
પોલીસ ને ચેવું ફોન તો આપણે મારી જતા રહો.
હા, મારી જતા રહો.
આવ જો
હાર હળો, હું જઉં. હળો.
હારું જલ્દી લઈને આવજે.
કશું ચાલાકી બોસ પેલો તો જતો પણ જો નંબર તો નહીં આપણો.
એ ઓય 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 ઓય, છોકરા અમારા જોડે હો.
ઉવે ઉવે ઉવે, નકે મારી નાખશો, મારી નાખશો છોકરા. ઉવે
હા
નંબર આપી દે, આપણો નંબર આલ દે.
હા, મારો નંબર લખ.
હા, બોલો.
નવાણું નવાણું નવાણું
એ તું હમણાં બે લે,
નવ્વાણું નવ્વાણું
ત્યાં તો ભટકાણું
પછી ભટકાણું.
ભટકાણું.
હાર વળો, હું લગાવી દઈશ.
હા, જા ઉપર. અરે હા, અરે આમ કાકા
ફોન ફોન કરજે હો, પૈસા થઈ જાય તો છોકરા નહીં યાર હોય.
પેડો મંગાવો, પેડો ખુશીના પેડો ખાવા પણ એક કિલો અને બે એ બે કિલો લેતા જા પેડો. હા, નકે મારી નાખ્યો.
હાર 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 હાર, જતા જતા.
હા તો બરોબર, જા ખુશીના પેડા તો ખા.
અરે તું તો નકરો હું ખાવાની વાત કરે લેટવા ત્યાંમાં
અરે ખુશીની વાત હું ખાતો જ પેડા.
અમે થોડું હાલજો.
સોની મોની બે કંટાળે તી.
આ બે બે જા સોનું મનો. હા, આઈ ગયું એ.
હા તો ખાવા વાળી હું એ છોકરો સારો હતો ને તો
અરે આ આ બતા તું વિચાર નહીં કશું બોલતું નહીં બચારો. હા એ બતા
બોબડો એટલે તો હેન બોલે.
ઓ બરોબર.
અલા તો બચારો તો બોલ. અરે તાર ઓય, અરે પોત ગడ్ડી તૈયાર રાખો.
તું લેટવા ખાવાની વાત ના કરતો હવે હું એ
આમ પેડા ખાવા અંગ્રેજી બોલો,
એટલે કેટલા રૂપિયા?
ના ના ગુજરાતી ગુજરાતી.
ગુજરાતી એક એક લાખની એક ગડ્ડી. અંગ્રેજી બોલો.
કેટલા? એક એક રૂપિયા?
આ બહુ બોલો શરીર તો ઉસારી દે પેટમાં.
ના ના ના, અરે છોકરો હેરો હમણાં આવશે જ લઈને આપણે શું કરશો?
હા, આ બચારું બોબડી મિલી છે.
હડો હડો લઈ લઈએ આપણે જગ્યા ઉપર.
અરે ઉભરા ઉભરા.
હડો હડે
આ લાવ કે બોબડું.
એટલે
હા, અલા અલા બોસ, આ તો
અમારા એ હટ
ઘરે ઘરે
વધારે જેમ કરે આ તો.
બફાડા કરશે તો અંધારું છે,
ઘરે ઘરે
ઓય અલા, અરે બહુ બોલો હો.
ઘરે બારે નહીં જવાની. ઊભી થા સોની મોની હેટ.
હેડે
અમાર અમાર ઘરે જ આવું અમારે.
એ પછી લો આવે પૈસા લઈ ત્યાં જાજો. હડો
ઉવે પૈસા.
તો પૈસા અમારે જોડે નહીં.
એ તો આવે હેડો.
એ બહુ બોલીશ ને આ છોકરું.
અને હવે શું કરશો? હવે શું કરશો?
એ અમારે અમારી જગ્યા ઉપર લઈ જાવ. બંધ બોલશો નહીં તું.
એટલી કરશો અમારી?
અલા બોસ, રિક્ષા સીધી
રિક્ષા તો આપણી હતી, એ તો પોલીસ વાળા લઈ ગયા છે.
તો આ તો પોલીસ વાળાની રિક્ષા તો રિક્ષા પર લાકડા તો આપણે હતા ને. અલા બોલ છે
એ લાકડા આપણા હતા પણ આપણે બચી ગયા એમ ચમ નહીં કહેતો?
આ અરે અરે થોડા થોડા રે હેડો.
આ તો આ ન્યા બે. એટલે બંધા બે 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 હા
એ લાકડા એવડા એવડા ઈવડા એવડા બહુ બોલે હારે, બહુ બોલે હે. બે ચૂપચાપ.
બે બે ઓય ઓય ચલ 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 બે.
ઓવે તો ફોન બોન કરે એટલે જેટલા પહોંચ્યો પૈસા પૈસાનું સેટિંગ કર્યું કે ના કર્યું?
હવે તો ઊંચા બહુ લાગે ને બોલતો ને. હા, હું ફોન કરું. અડે હું ફોન લાવું.
અરે બચી ગયો, પેલા મને પકડી રાખો. અલે પેલા તો જ મન તો હું તો બચી ગયો પણ એ મને પકડ દે.
એ હું થયું? બધા મુહ મુહ એને તો પોસ્ટ પેટી મંગાવી, પકડી રહ્યા છે બે જણા.
અલે પેલા તો જ્યાં હેડો તો ઈયન ઘરના કેવું પડશે હવે.
અલા, પોલીસને ફોન કરવો પડશે, ઘરનાને કહેવું પડશે. હેડો હેડો હેડો, જઈને ઘરે જવું પડશે.
હેડો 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 ઘરે જાય હેડો.
હેડો, કહેવું પડશે. અલા બુડ્યા હું,
લે એન મમ્મી પપ્પાને કહી દે ને પોલીસને ખાયા હેડ.
અલા ના બુડ્યા, પોલીસને નહીં કહ્યું. મારે જોડે પોસ્ટ પેટી હે ને, જો હાલીને એને છોડી મેક, છોડી મેક છે રહ્યા.
અરે હારું હેડ, એક વાત કહું.
હારું હા, હારું હોય ઘરે એટલે પૈસા લઈને જવું પડશે. હજુ તો એ રહ્યા અડ્ડે ગયા છે ને, અડ્ડો ચિયો ખબર જ નહીં આપણે.
હુઈ જવાનું હોય, હુઈ જવાનું હોય, આમ તાચીને ઊભો રે.
એ ધોડું દે, ધોડું દે, ચો ચો.
એટલે આ બેઠા પણ
જો હવે આ નહીં બેઠા, આમ નજર રાખીને ઊભો રે.
અલા આ બેઠા. એ આ લે, અમે ઊંઘ્યા તો તો ઊંઘતો હોય.
હુઈ ચમ જાહે? ઊંઘવા આવ્યો હોય? અરે તેરે નામ કા કુત્તા પાલો. હવે ફોન બોન કરી લે, આયા નહીં હજી.
ફોન ફોન પાવ ભૂલી જવો. ફોન લઈને આવું એક મિનિટમાં, ઊભા રહેજો.
હા તો ફોન લઈને બરોબર જા, તો વાર રાખું.
આવતો ને આવતો ને, જરી ગયો જરી ગયો જરી ગયો.
હા તો ફોન કર જલ્દી.
એ ચો ઊંઘ્યા?
તમે હુઈ જાઓ તો હું ના હુઈ
ના,
એ આમ તાજી તાજી રે સોની મોની.
અલા અલા, આપણે લગન કામ કરવાના?
લગન મેં નહીં કર્યા તો હજી તારે નહીં કરવાના.
હા, આવી જિંદગી જીવાય? પંદર વર્ષ કોમ કરું તો ઓય વને સમજાવ, સરી કાલ દો ઊંઘ કર.
એટલે ઉઠે, ઉઠ ઉઠ, ઊંઘવા આવ્યો લે હોય, ઉઠ.
વાહ વાહ, અમે ઊંઘ્યા.
તો તો રાતે ઊંઘવા જા. અલે હમણાં ઊંઘવા જાતો તો મને ના જવા દીધો.
જગ્યા કરો સોનો મોનો. ફોન કરું હું,
એ એટલે તું જગ્યા કઈ ઊંઘવા નહીં તારા કઈ ખોળા બોળા.
ફોન કરું.
હા તો ફોન કર.
ફોન બરોબર.
એ તો ઊભો ઊભો વાત નહીં કરે દે, આ તો બે બે જાય.
એલા બંધ કર ને, તારું કામ કર.
એ એ તો અમારે,
હા કાં તો મારે નહીં હો.
એટલે મારીશ નહીં.
હલો,
હા
કેટલામાં બોલો? અમે છોકરા કેટલા કર્યા તા
ચિયા?
એ ઓળખતા માર નાખો છોકરા એમ તો બરોબર.
ના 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 ના, બોલો.
શાંતિ પૈસા.
હા બોલો. પૈસા તમારા બોસ જોડે વાત કરાવો ને.
હા, બોસ જ સમજે મોહડન.
ના ના, તમે બોસ નહીં, તમે તો છોકરું બોલો લાગો, બોસને આપો ને.
અલા ભાવ પડશે છોકરા પટાઈ નાખે. બહુ બોલ્યો તો.
ના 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 ના, બોસને વાત કરાવો.
અલા બોસ, અલા આયુ મરી તું છોકરા.
હા
હાલો, ફોન આવે પર વાત કરો તો આગળ.
હલો, કેટલે હો?
હા બોસ બોલો. હા ચાલો, લોકેશન નાખો ને તમે.
હા હું લોકેશન નાખો, પૈસા લઈને આવજો.
અલા બોસ,
હા પૈસા લઈને હાલ જ આવો.
સારું જલ્દી આવો હો. હવે બેઠો ના છોકરા પર રાતો રાત મરી જશે.
એ હાલ જ હાલ જ આયા.
એ સારું, લોકેશન નાખું.
એ હારું હારું. એ હારું.
લાવ તો હું નાખી દઉં, મારો ફોન ના
લોકેશન બોકેશન નાખી દે.
એ હવે તમારે પતિ હું ઘરે જાઉં.
ફાવે તમને.
શું
એ મંદા, એ બોસ
એટલે તારે ઊંઘવા જવું હે?
હો
આમ થોડી મોડી દે ઊંઘવા વાળીની.
બહુ બોલે ને તો બોચી કાપી નાખી.
ઓવે
હા આ જો
આ બાલ ખેંચે, બાલ હે ને બાલ ખેંચે હારે.
આ બધા બોલ.
બાલ નહીં. અરે આ તો બોડ્યો હે.
એ આ આ બધા બોબલ ઊંઘું હે.
એ બોબા બોબાનો બોબા જીભ બહાર કાઢીને ફેરથી કાપી દી હતી.
ઓય બહુ ઉલટો નહીં. અલા બોસ, હું તો બંદા
એ રોવા માંડે જો બાપડો રોવા માંડ્યો. આર્યો
રહીશ નહીં, બધા બધા
બંદા.
આ મારે બાહો
આ અલા બોસ, હું પંદર વર્ષ બધું નોકરી કરું, મને તો મોટો તો બનતો નહીં હું.
તું મોટો થઈશ થઈશ
હા હા, હું જો હું જો હું જો હું
ઘડી થઈ જો આવું
હુઈ જાઉં.
જો કદાચ વધારે પૈસા મારા તો ને.
તો ઊંઘી આવે.
અલ્યા સાહેબ, બોલો ને, હવે કેટલા રેડી લોકેશન જોજો, તમે લેજો, વાત કરી લેજો,
હા, અલ્યા કેટલું તો હેડી ના લાવજે, લોકેશન તો જુઓ. બહુ નહીં હોય એમ તો પહોંચી જવા જાય હશે, આટલે ચોક જ લાગે.
જોઈ લેજો.
એટલે થોડુંક આગું હોય ને ભાઈ.
ફોન કરજો એમણે, જેમને ફોન આવ્યો એને.
ફોન કરો.
લગાવે પણ મારે ઉપાડતા નહીં લાગે, લાગે ડખા પડી લાગી એને પકડી રાખીલા લાગે.
હા હા, ડાયરેક્ટ લોકેશન પર જાવ તો હડો, આપણે સીધા જ આડો જોતા જોતા.
લો હળો, તમે જોતા જોતા નહીં
મોટા ભાઈ ફોન હતો,
એટલે પેલા પેલા શું કહેવાય, કિડનેપરનો હતો એ તો કે પોસ્ટ પેટી લઈને આવો અને હટાવો, નકર એને મારી નાખશે કે
શું કહેતા હતા? ના કે મારતા નહીં યાર.
સાહેબ, લોકેશન તો વાને બતાવો.
ના. અને લોકેશન નાખી ઊભા રહો હવે, આટલે ઊભા રહે.
એટલે પૈસા ને આયરા નહીં લાગતા.
આ જાત લાગે છે.
હા, એનું લોકેશન નાખી દીધું
એટલે તમે એટલે આવી ગયા, શું લોકેશન નાખી દીધું છે?
એ નહીં, પેલા સોરને લોકેશન નાખ્યું, પોચ પેટી મંગાવી.
હા, પણ અમે ચોકન હે,
એ ઊભા રહો, જોઈ લા દેજો.
તમને ના આવડે આગળ બધું એ મારે હવે કરવું પડે બધું.
હા હા, જોઈ લો જોઈ લો, હા જોઈ લો તમે. એ નહીં, ઓમ ઓમ થાય, ઓમ ઓમ ઓમ.
એટલે હું નામ જવાનું છે, કેટલું આઘું છે હોય?
હા હા હા, હવે નહીં વાંકું લોકેશન પર તમે જોઈ લો કે ખબર પડી જશે.
એક કિલોમીટર બતાવે હોય.
હા હારો, તો આપણે જવું પડશે. અને તમે ચીડે હટજો, ચમકી રે પોસ્ટ પેટી મંગાવીને મારી નાખશે.
હાલો. હા, તે તમે આગળ દમી ચડી ચડી આવે.
હારું હળો હળો હળો, અહીં બે મારે હેડો.
લો ફોન રાખો તમારી જોડે.
હારું હારું, લોકેશનનો ફોન અમે રાખો. હેડો, કેમ ચેડે ઊભા રહ્યા?
તમે મોરજો, અમે ચેટથી ના આવો.
હારું, એ લોકેશન જો ચેમડે
શક પડી જાય પછી.
એટલે
આ લોકેશન હું જોતા જોતા આવો,
જવાનું.
લોકેશન આમાં કદ બતાવે.
તમે જોતા.
હારું હેડો હેડો હેડો. એ તમે શાંતિ ના હટજો.
હવે બહુ નહીં હાકું હો, આટલા જ છે, બહુ નહીં હાકું હવે.
ચકણ આખો ચીમડા હે. હારું હારું, અને જોતો રહેજો ચારે કુરા.
જો છે ને એનું ચોકનું જ છે હવે.
એટલે ઓય ચક્કર જશે હેડ, તું ખાલી ઓય ચક્કર હે ઈ રહ્યા.
એટલે જુઓ ચો ચારે કોઈ.
ઓય ચક્કર જાગે. આરે આરે આરે,
આ રે
<laughs> No, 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 no. <laughs>
આ બધા હું હવે
અલા આ બધા હવે ઓય ઉઠાઈને જતા રહે, ઉઠાઈને જતા રહે.
ઉઠે ઉઠ ઉઠ ઈલા ઉઠ
હવે ફોન મૂકી દે. એ લોકેશન બોકેશન હવે ચેક નહીં કરું.
ઉઠાય
ઉઠે ઉઠ. એ નહીં ઉઠા તું, ઉઠ ને ઉઠ ને હુઈ જાય.
નહીં ઉઠો, તમારે ઘરના આયા.
લાવો લે પૈસા લાવો હળો.
પૈસા પૈસા હાલ, હાથ તો મારો.
હા નહીં, પેલા પૈસા લાવો,
ઉઠાય, તમારા ઘરના આયા, ઘરના આયા તમારા.
પૈસા પૈસા હાલ, હાથ
આ લગા બોલું
પૈસા પૈસા લાવો, પૈસા
પૈસા
ફોડ નાખું.
પૈસા હાલે પણ હા તો મારો
હાલ, હાથ તો મારા પૈસા
એ ના
પૈસા લાવો ને કે
હાલે
પૈસા
કાકા
ના ના લગા
પૈસા.
છોકરાને
હાલ હાલ હાલ, પૈસા
એ
હમણાં લઈ લે હો.
ના ના
હાલ, પૈસા હાલ હાલ
એ રાડો હાલે
પૈસા હાલો, બીજી વાત જ
હાલ હાલ, પૈસા હાલ,
પૈસા હાલે હાલે.
નહીં, પૈસા લાયો.
પૈસા હાલ, પૈસા હાલ, પૈસા.
લે હસન જગત હાથું જગત
એ એ ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ,
આમ કાવો છે.
ઉભા થઈ
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ,
કરી ગયા હવે.
ઉભા થઈ
ઉભા રહો.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
ઉભા થઈ બસ.
એ તું પહેલા તો મારું સ્વેટર કાઢ.
લા એ ઊભા રહો, એ ઊભા રહો, ઊભા રહો, ઘડીક વાર ઊભા રહો, ઊભા રહો.
લે એ પકડ છે છેતર બેતર પાછો હોય.
સ્વેટર કાઢ. અલે મારા સ્વેટર કાઢ.
પોલીસ આ પોલીસ
લે તો ધોકો લાય.
લે
કોણે? એ તું પેલા મારું સ્વેટર, અલે ધોકો લાવજે.
પોલીસ પોલીસ.
એ એ બંધ થો,
છેતર બેતર પાસે મળે.
એ કિશન, આપણે બેન
ઘડીક બંધ થો.
મારું
બહુ મારતા
ઓય પેલા ખોલો
સ્વેટર
હતા.
ઊભા રહો,
જલ્દી
આપણે મારતા
ફોન લાવો.
જલ્દી જલ્દી.
હતા, આપણે મારતા હતા,
લટકો લઈ લો.
ઊભા રહો, મોઢું ખોલો તમે.
આપણે મારતા હતા.
હા બસ બસ, હા હા,
ઊભા રે,
મોટું ખોલ.
એ
ઉભો મોટું ખોલ. એ સ્વેટર કાઢ.
ના, એ માં બોલ બોલ.
એ બોલ બોલ બોલ, એ સરી બરી બતાવજો ને સરી.
મોઢું ખોલ,
એ એ એ હવે હવે એ હવે હવે માર
ખોલે
મોઢું ખોલ.
સ્વેટર કાઢો, સ્વેટર કાઢ.
ખોલ ખોલે ખોલ.
એ માર સ્વેટર કાઢ, માર સ્વેટર, એ માર સ્વેટર કાઢ.
ઓ એ ઊભા રે સાહેબ, આ તો ઓલું ઓના તો બહુ કેસ આવે આપણે.
એ બોલ બોલ.
ઓલ્યા ઓય
ઓને હવે આજ ઓને હવે આજે નહીં
એ સાહેબ, એ સાહેબ, મને જા દો સાહેબ, જા દો.
એ એ
આજીવન છે.
ના સાલે
બંધો
એ
પકડ નહીં દે, લઈ લે
બંધો, ઊભા બેહો, ઊભા બેઠો, ઊભા બેઠા,
બંધો બેહો.
લઈ જાય
એ ઓને સાહેબ સાહેબ સ્વેટર ઘટાવો ને મજા નહીં
ઊભા બેઠા.
લઈ
આવે. એ સ્વેટર કાઢ, એ સ્વેટર કાઢ,
આગળ સાહેબ.
લે તાર આ કોણ?
એટલે એ ઊભા રહો, આગળ સાહેબ.
સ્વેટર સ્વેટર.
લાવ સાહેબ દંડો કરો.
એ તો તારી પાસે જે અહીંયા લઈ લેવાનું, પોલીસ સ્ટેશનમાં લઈ લેવાનું.
એક જણા આમ સાઈડમાં સાહેબ, એક જણા બબ બબ વેટાડું હોય.
ના, એ પોલીસ સ્ટેશનમાં નહીં. આ
એ હમણાં
લે
બધી તમે છોકરો
ઓછી બેહાડવો પછી દે દે ઓને દે ઓને દે.
સાહેબ, સાહેબ, આગળ આગળ સાહેબ, વાયરો વાયરો.
સાહેબ, ના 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 સાહેબ, ના ના, એ સાહેબ કોને
અલ્યા, તને ચેટલી દાન કીધું કે તારી ભણવાની ઉંમર ઓના હંગાત ના રહીશ, બગડી જઈશ તું, બગડી જઈશ, પણ તું ના, હવે તો તારે જેલમાં જ જવું પડશે હવે.
તો સાહેબ પૈસા તો જોવે કે નહીં? એ એ એ એ સાહેબ, એ સાહેબ,
ના સાહેબ ના, હવે આપણો હવે એને વરઘોડું કાઢવું એટલે આમ આજી
હા હા,
આ ના, એ ના
સજા આલવી.
લઈ લો, હેડો, લઈ લો, લઈ લો,
ના ના
લોડો પકડો.
લઈ લો.
ના સાહેબ,
પેલાને પકડ તો, પેલાને પકડ. ઈ જો બહુ થોડી ઉડે, પેલી ફેરે થોડી ઉડ્યો તો.
એ ના સાહેબ, આ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, તમે ગમે તે કરતો તો બોસ.
હેડ, લઈ લે. એ મને દગો આલ્યો હે, હવે જેલ
લે.
એ મારું શટર
દગો.
એ સાહેબ, ઓય ના છોડ, ના છોડતા,
અલ્યા, ના છોડીએ.
સાહેબ શાકર લઈ
ના છોડતા હો.
સાઈડમાં છે હવે ના મજા.
ઉભા રહો, શટર હાલ. એ શટર કાઢ લે, શટર હાલ દે.
બે બે ના છોડતા.
અલ્યા, એ તો પોલીસ સ્ટેશનમાં
શટર કાઢે,
હા હા, અલા એ
ના ના, આ શટર પોલીસ સ્ટેશનમાં ના હોય.
પોલીસ સ્ટેશનમાં આવવાનું હોય,
શટર કાઢ.
તમે તમે વહેલા આવી જાજો બધા.
વહેલા આવી જાજે.
હાલો.
લડો લે.
સાહેબ ચંપલ પર.
તને હું નહીં છોડું.